આ ટ્રેલર સિમ્પલ લવ સ્ટોરી નથી, આ એક ખતરનાક સચ્ચાઈ બતાવે છે. જો તમે ઓનલાઈન કોઈ પર ટ્રસ્ટ કરો છો, તો આ ટ્રેલર તમને શોક કરી દેશે. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતી ફિલ્મ બેહદના ટ્રેલર વિશે, જે 20 ફેબ્રુઆરી 2026ના દિવસે થિયેટરોમાં જોવા મળવાની છે. આ ફિલ્મના ડિરેક્ટર અંકુશ ભટ્ટ છે. હવે વાત કરીએ સ્ટાર કાસ્ટની. આ ફિલ્મમાં આપણને હિતુ કનોડિયા, દાનેશ ગાંધી, જાહ્નવી ચૌહાણ અને સંજય ગોરાડિયા જોવા મળવાના છે. આ ટ્રેલર શોર્ટ છે, પણ તેમાં સ્ટ્રોંગ મેસેજ છુપાયેલો છે. ટ્રેલરમાં આપણે એક યુવતીને જોઈએ છીએ, જે એક છોકરા સાથે લવમાં પડે છે. શરૂઆતમાં બધું નોર્મલ લાગે છે, ક્યુટ મોમેન્ટ્સ અને રોમાન્સ બતાવવામાં આવે છે, પણ ધીમે ધીમે સિચ્યુએશન ચેન્જ થાય છે અને ટ્રેલરમાં હિન્ટ્સ મળે છે કે આ રિલેશનશિપ સિમ્પલ નથી. અહીંથી સસ્પેન્સ શરૂ થાય છે. ટ્રેલરના કેટલાક strong points: background music suspense create કરે છે. ડાયલોગ્સ શોર્ટ છે પણ ઇમ્પેક્ટફુલ છે. વિઝ્યુઅલ્સ ડાર્ક ટોનમાં છે, જે સિરિયસ મૂડ બનાવે છે. સ્ટોરી રિયલિસ્ટિક લાગી રહી છે. ઓવરઓલ ટ્રેલર જોઈને લાગે છે કે ફિલ્મ એક સિરિયસ ટોપિક પર આધારિત છે. આ સિમ્પલ લવ સ્ટોરી નથી, પણ ટ્રસ્ટ અને ફેક આઇડેન્ટિટી વિશે છે. જો સ્ટોરી સ્ટ્રોંગ રહેશે તો ફિલ્મ ઓડિયન્સને ઇમ્પ્રેસ કરી શકે. હવે તમે કહો, શું તમે આ ફિલ્મ જોવા જશો? કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી જ ગુજરાતી ટ્રેલર રિવ્યૂ માટે channel subscribe કરવાનું ભૂલશો નહીં.